મારું નામ ફેનિલ મહેતા છે. હું ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ અને પ્રેક્ટિસિંગ લોયર છું. છેલ્લા સાત વર્ષથી સીએની પ્રેક્ટિસ કરેલી અને પછી અ, ચાર વર્ષથી એઝ અ લોયર હું હાઈકોર્ટમાં લિટિગેશનની પ્રેક્ટિસ કરું છું. તો લિટિગેશનની પ્રેક્ટિસ કરું છું તો લિટિગેશનની જ હું વાત કરીશ. જે સર્ચ અસેસમેન્ટ કેસીસ છે એ ઇનિશિયલી બ્લોક અસેસમેન્ટ એની અલગથી પ્રોવિઝન હતી, one fifty eight B sections ને એ બધી સેક્શન્સ હતી જેમાં સર્ચ રિલેટેડ અસેસમેન્ટ્સ થતા હતા. ત્યારબાદ નવું ચેપ્ટર આવ્યું અને section one fifty three A to one fifty three C અને બધી સેક્શન્સની અંદર સર્ચ રિલેટેડ અસેસમેન્ટ્સ સેપરેટલી એને કવર કરતા હતા. પણ finance એક્ટ ટ્વેન્ટી ટ્વેન્ટી વનથી એને જે રીઓપનિંગ અસેસમેન્ટ્સ છે કલમ એકસો ને સુડતાલીસ પ્રમાણે એના એમાં મર્જ કરી દેવામાં આવ્યું. પણ એને મર્જ કરાવી દીધા પછી government ને અત્યારના એવો ખ્યાલ આવ્યો, ફિલ્ડ ફોર્મેશન પાસેથી એવી રીતના ઇનપુટ આવ્યા કે ખરેખર આ જે બ્લોક અસેસમેન્ટ છે એ બધા જ વર્ષોનું ખરેખર સાથે થવું જોઈએ. જો એને રીઓપનિંગ અસેસમેન્ટમાં આપણે અત્યારના લઈ જઈએ તો એવી રીતના ઇસ્યુ આવે છે કે દરેક અલગ અલગ વર્ષમાં અલગ અલગ સર્ચ યરનું અસેસમેન્ટ થાય છે. તો એને હવે ફરીથી જે સૌથી જૂની જે પ્રો- જે પ્રોસિજર હતી એ જ પ્રમાણે ફરીથી બ્લોક અસેસમેન્ટમાં એને ફરીથી લઈ આવવામાં આવ્યા છે અને સર્ચ અસેસમેન્ટનો જે સ્કોપ છે એને સેપરેટલી ડિફાઇન કરવામાં આવ્યો છે સેક્શન વન ફિફ્ટી એટ બીથી section one fifty eight B આઈમાં. એટલે હવેથી જે સર્ચ રિલેટેડ કેસીસ છે એ ખરેખર સાત વર્ષના રીઓપન થશે, જે યરમાં સર્ચ થયું છે એ અને એના આગળના છ વર્ષ, અને એને રીઓપનિંગ જે કલમ એકસો સુડતાલીસ પ્રમાણે જે હવે અસેસમેન્ટ્સ થતા હતા સર્ચના એમાં નહીં થાય અને સેપરેટલી વન ફિફ્ટી એટ બીની જે પ્રોવિઝન્સ છે ચેપ્ટર ફોર્ટીન બી પ્રમાણે એમાં સર્ચના અસેસમેન્ટ્સ થશે. તો એક આ એક welcome step છે, કારણ કે આનાથી લિટિગેશનની કોસ્ટ ડિપાર્ટમેન્ટની એઝ વેલ એઝ અસેસીની વધશે. Thank you.